મેનગ્રુવ ફોરેસ્ટ, ચેરના જંગલો, આનો કેન્દ્ર સરકારનો અત્યારે એક રિપોર્ટ આવેલો છે. ગુજરાતે થોડા સમય પહેલાં એક મેંગ્રોવ ઉપરનો રિપોર્ટ રજૂ કરેલો હતો અને એમણે એમ કીધું હતું ગુજરાત સરકારે કે મેંગ્રોવમાં તો અમે બહુ જોરદાર કામ કરીએ છીએ અને મેંગ્રોવનું જતન કરીએ છીએ અને એવું બધું. પણ કેન્દ્ર સરકારનો રિપોર્ટ એવું કહે છે કે ગુજરાતે તો ગુજરાત તો ઠોઠ નિશાળ્યો છે, એટલે કે ગુજરાતે તો મેંગ્રોવના જંગલ પાછળ એટલું બધું કંઈ કામ કરેલું જ નથી, ગુજરાતનું એટલું એવું બધું યોગદાન છે નહીં, મતલબ કે એ જોવા મળેલું છે. મેંગ્રોવના જંગલો અત્યંત મહત્વનો ટોપિક છે, વારંવાર પ્રશ્ન પૂછાતો હોય છે. ગુજરાતે થોડા સમય પહેલાં એવો દાવો કરેલો હતો કે દરિયા કિનારે આપણું મેંગ્રોવ કવર જે છે એમાં વધારો થયેલો છે, પરંતુ કેન્દ્ર સરકાર એવું કહે છે કે એમાં નથી વધારો થયો. ગુજરાતને ખાલી પાંચ જ પાંચ જ માર્ક મળ્યા છે, પાંચ માર્ક. આ આખે આખો જે રિપોર્ટ હતો એમાં ખાલી પાંચ માર્ક મળ્યા છે. આ પણ નીતિ આયોગે જ આ રિપોર્ટ જે છે એ રજૂ કરેલો છે. મેનગ્રોવ ફોરેસ્ટ, ચેરના જંગલો એ કઈ જગ્યાએ જોવા મળે? તો કે દરિયો અને જમીન બે જ્યાં ભેગી થતી હોય એ જગ્યાએ જોવા મળે છે. દરિયાને આગળ વધતો અટકાવે છે અને પાણીમાં ઉગે છે અને આ બધી વસ્તુ, અને એક ઇકોસિસ્ટમ અને એક હેબિટેટ પૂરું પાડવાનું કામ કરે છે. આની ઉપર ઓલરેડી મેં અલગ વિડીયો બનાવેલો છે, એ તમે જોઈ લેજો. પ્રશ્ન થાય કે ગુજરાત જે છે એમાં આ બધું નીતિ આયોગનો આ રિપોર્ટ એવું કહે છે કે સોળ માપદંડના આધારે આ રિપોર્ટ તૈયાર કરવામાં આવેલો હતો. એમાંથી ખાલી બે માપદંડમાં જ ગુજરાતનો સારો દેખાવ છે, બાકીના ચૌદ માપદંડની અંદર જે છે એ ગુજરાતનો દેખાવ જે છે એ ખરાબ છે. બીજું મેંગ્રોવમાં કમીનું ને એ બધાનું એક બીજું કારણ હોય અસફળતાનું, તો એ છે કે ગુજરાતમાં એક્વાકલ્ચર જે છે એ નિષ્ફળ રહ્યું છે. લાઈફ અંડર વોટર કેટેગરીની અંદર ગુજરાત જે છે એ તળિયે છે. ગુડ હેલ્થ એન્ડ વેલબિંગમાં, પીસ, જસ્ટિસ, સ્ટ્રોંગ ઇન્સ્ટિટ્યુશન, આ બધામાં ગુજરાતનો દેખાવ સારું છે, પણ બીજા બધામાં વાંધો છે. પહેલા નંબરે મેનગ્રોવની અંદર નીતિ આયોગના રિપોર્ટ અનુસાર કોનો પહેલો નંબર આવેલો છે? તો કે વેસ્ટ બેંગાલનો. એમને સોમાંથી સો માર્ક મળ્યા છે અને ગુજરાતને ખાલી પાંચ માર્ક મળ્યા છે.